જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. હું કરણસિંહ ચાવડા, પ્રવક્તા, Gujarat રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ, સભ્ય, કોર કમિટી. આપ સૌ મીડિયાના મિત્રો નું સ્વાગત કરું છું. આજે અમારા સમગ્ર Gujarat રાજ્યના સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જિલ્લાના સંગઠનોની પ્રતિનિધિત્વ કરતી કોર કમિટીના સભ્યોની મિટિંગ આજ રોજ શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય, રજપૂતપુરા, રાજકોટ ખાતે મળી. આ મિટિંગની અંદર જુદા જુદા મુદ્દાઓ વિશે આગેવાનોએ ચર્ચા કરી. અમારી અત્યારની ચર્ચા જે છે એને અમે પાર્ટ 1 નામ આપીએ છીએ. અહીંયા રૂપાલાજીની ઉમેદવારી અમને આશા છે કે રદ થવાની જ છે, પણ તે પહેલા ઉમેદવારી એ નોંધાવે એ પહેલા અમારા જે કાર્યક્રમો છે અને એની જે ચર્ચા થઈ છે એ આ બધા સર્વે હોદ્દેદારોની અનુમતિથી, સંકલન સમિતિની કોર કમિટીના સમગ્ર ક્ષત્રિય સમાજની અનુમતિથી આપ સૌને જાહેર કરું છું. આપ જાણો છો એ પ્રમાણે Gujarat ના તમામ તાલુકા અને જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય એ માટેના આવેદનપત્રો આપવાનો દોર એ છેલ્લા 7 દિવસથી ચાલી રહ્યો છે. આપના માધ્યમથી વિનંતી કરું કે જે પણ તાલુકા અને જિલ્લામાં આ બાબતનું આવેદનપત્ર આપવાનું બાકી હોય તો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલા તમામ સમાજો સાથે લઈને, કારણ કે આ એક ધર્મ યુદ્ધ છે, અસ્મિતા યુદ્ધ છે, એટલે તમામ સમાજો, Gujarat ના તમામ સમાજો અમારી સાથે છે. એટલે જ્યાં આવેદનપત્ર બાકી હોય ત્યાં કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રીની કક્ષાએ જ્યાં જ્યાં જે જિલ્લા તાલુકામાં આવેદનપત્ર આપવાની પ્રક્રિયા બાકી હોય એ તમામ જગ્યાએ આવેદનપત્ર અપાય. આ અમારો મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2 કે અમારા જિલ્લાના સંમેલનો એ છેલ્લા 5 દિવસથી ચાલી રહ્યા છે. ભાવનગરમાં સંમેલનનું આયોજન થયું, એમાં પણ 10,000 ઉપરાંત ક્ષત્રિય સમાજ અને તમામ સમાજો હાજર હતા. એ જ પ્રમાણે સુરેન્દ્રનગરમાં પણ 10,000 ઉપરાંત અમારા ભાઈઓ, બહેનો અને માતાઓ ઉપસ્થિત હતી. આવતીકાલે 7 તારીખે ધંધુકા ખાતે સાંજે 5 કલાકે અસ્મિતા સંમેલનનું ક્ષત્રિય સમાજ અને સમાજ સાથે જોડાયેલા તમામ વર્ગો, તમામ સમાજોની ઉપસ્થિતિમાં વિશાળ સંમેલન રાખવામાં આવ્યું છે. એટલે હું આપના માધ્યમથી સૌને જાણ કરું છું કે આવતીકાલના 7 તારીખના ધંધુકા ખાતેના સંમેલનમાં પણ મોટી સંખ્યામાં તમામ સમાજો જેને અસ્મિતા સાથે સાંકળી લઈ, કારણ કે આ ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત નથી, આ સમગ્ર ભારતના ઇતિહાસને વિકૃત કર્યો છે. ત્યારે તમામ સમાજને અમે અપીલ કરીએ છીએ કે બેન બેટી દરેકની બેન બેટી હોય, એટલે આ ધર્મયુદ્ધમાં આપ પણ જોડાઈ અને મોટી સંખ્યામાં હાજર રહેશો. એ જ રીતે હું આપના મીડિયાના મિત્રોના માધ્યમથી Gujarat ના બાકીના જિલ્લાઓ અને તાલુકાઓ જ્યાં અમારા સંગઠનો ચાલે છે એ તમામને વિનંતી કરું છું કે આપ પણ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ગ્રામ કક્ષાએ અસ્મિતા સંમેલનનું આયોજન કરો અને કોર કમિટીને એની જાણ કરો. કોર કમિટીના આગેવાનો, સમાજના આગેવાનો પણ એમાં ઉપસ્થિત રહેશે. એટલે દરેક જિલ્લામાં અમારું સંમેલન થશે એવી આજે અમારી કોર કમિટીમાં મુદ્દામાં હું આપને જે વાત કરવા માંગુ છું એ પ્રમાણે કે અમારી જે ઉમેદવારી પહેલાની રણનીતિ છે એનો આ પણ ભાગ છે. અમે આ પ્રયાસ બધી જ જગ્યાએ કરવાના છીએ. જ્યાં જ્યાં લોકસભા, જ્યાં જ્યાં 26 26 સીટ ઉપર અમે એવો પ્રયત્ન કરવાના છીએ. પણ શરૂઆત રાજકોટથી કરવાના છે કે રાજકોટ બેઠક ઉપર 400 ઉપરાંત ઉમેદવારો, એમાં જે સમાજ અમારી સાથે જોડાવા તૈયાર હોય, ના કેવળ ક્ષત્રિય સમાજ, 400 ઉમેદવારી પત્રો ભરાવાના છે અને એનું પણ અમે નક્કી કરી લીધું છે. અને એના માટે રાજકોટમાં આ મિટિંગ પત્યા પછી આ રાજકોટના જે સામાજિક સંસ્થાના આગેવાનો છે, તમામ સમાજના, ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો અને અન્ય સમાજો પણ, એમની બેઠક અહીંયા જમ્યા પછી ભોજન બાદ થવાની છે. હું આપના માધ્યમથી એ પણ કહું છું કે જ્યાં જ્યાં જિલ્લા કક્ષાએ અમારા સંગઠનો ચાલે છે તે દરેક જિલ્લાની અંદર જિલ્લા સંકલન સમિતિ, અસ્મિતા અને ગૌરવ માટેની સમિતિ, એમાં તમામ સમાજોને સાંકળી લઈ અને દરેક જિલ્લા અને તાલુકા અને ગ્રામ કક્ષાએ આ પ્રકારની સંકલન સમિતિની કક્ષાએ અમારી લીગલ ટીમ, જેમાં ક્ષત્રિય સમાજના તો વકીલો હશે, પણ અન્ય સમાજના, કારણ કે આપ જાણો છો કે છેલ્લા 3 દિવસથી સમાજો આવી રહ્યા છે ટેકો આપવા માટે. માલધારી સમાજ હોય, જૈન સમાજ હોય, ખત્રી સમાજ હોય, સમગ્ર Gujarat ના ખત્રી સમાજ કે જે રાજસ્થાનથી જોડાયેલો છે અને મોટી વસ્તી ધરાવે છે, એમને પણ અમને ટેકો આપ્યો છે. મોલે સલામ ક્ષત્રિયો કે જે પૂજા પદ્ધતિથી અલગ થયેલા છે અને જેમની મત સંખ્યા Gujarat માં 8 લાખ છે, એવા મોલે સલામ ક્ષત્રિય સમાજ કે જે પૂજા પદ્ધતિથી અલગ થયેલા છે, એમને પણ અમને ટેકો જાહેર કર્યો છે. ગોપાલક સમાજ હોય, હિંમતનગર ખાતે રહેલા વૈષ્ણવ સંત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શરણસિંહ સ્વામીએ પણ ગઈકાલે અમને ટેકો જાહેર કર્યો છે. કારણ કે સમાજો એટલા માટે બહાર આવી રહ્યા છે કે અમે કહીએ છીએ કે અમારી લડાઈ કોઈ સમાજ સામે નથી. અમે વારંવાર કહીએ છીએ કે અમારી લડાઈ પાટીદાર સમાજ સાથે નથી, કોઈ પણ સમાજ સાથે નથી. કોઈ પક્ષનો મીડિયા સેલ એ સક્રિય થઈ ગયો હોય અને એવા પ્રયત્નો કરશે એટલે ગઈકાલે પાટીદારોની તમામ સંસ્થાઓ અને ધાર્મિક જે આસ્થાના કેન્દ્રો છે એમાં અમે સમાજના આગેવાનોએ અપીલ કરી અને એ અપીલનું પરિણામ એ આવ્યું કે આપ જાણો છો કે બરોડામાં ગઈકાલે જે બેઠકનું આયોજન હતું તો એમને એવું સ્પષ્ટતા કરી મિટિંગ પછી, સભા પછી, કે અમે અમારા જે પ્રશ્નો હતા, અમારા આગામી જે કાર્યક્રમો હતા એના માટે ભેગા થયા છીએ. Parshottam Rupala સાહેબને સાથે અમારે કંઈ લેવા દેવા નથી. એટલે પુનઃ સ્પષ્ટતા કરું. હવે આગળ જે એક્શન લેવાના છે એ વિશે અમારા મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજા વાત કરશે. એ પહેલા અહીંયા અમારા સ્થાનિક આગેવાન, કોર કમિટીના સભ્ય માન્ય પીટી જાડેજા સાહેબ એ અમને વાત કરશે.
કરણસિંહ, આ રાજકોટનો મુદ્દો છે, ખાસ મહત્વ અહીંથી જ ઉપજ્યો છે. તો આ બેઠક સંમેલન વિશાળ બોલાવો છો, એ ધંધુકા રાખવા પાછળનું કારણ, કારણ કે રાજકોટ પણ બોલાવી શકો, વિશાળ સંખ્યામાં સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના લોકો અહીંયા પહોંચી શકે, તો રાજકોટ પણ બોલાવી શકાય ને?
મેં હમણાં આપણે જાહેરાત કરી એમ કે સંકલનની કોર કમિટી એવું નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાં, કારણ કે આ પ્રશ્ન સમગ્ર Gujarat નહીં ભારતવ્યાપી બનવાનો છે. એટલે તમે એક મિનિટ મિત્રો, હું કહું એ સાંભળો.
રાજકોટમાં ક્યારે?
તો શરૂઆત સુરેન્દ્રનગરથી છે. આ સ્વયંભૂ આક્રોશ છે, આની પાછળ કોઈ રાજકીય પક્ષ નથી, કોઈ રાજકીય આગેવાન નથી. આ શુદ્ધ અને શુદ્ધ સામાજિક ચળવળ છે. એટલે સુરેન્દ્રનગર કર્યું, ભાવનગર કર્યું, ધંધુકાના મિત્રોએ સ્વયંભૂ આવતીકાલે આપ જોશો કે એમાં કાઠી ક્ષત્રિય સમાજ, નાળોદા રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, મોલે સલામ ક્ષત્રિય સમાજ, અન્ય સમાજો પણ 25,000થી વધુ સંખ્યામાં કાલે ધંધુકામાં ભેગા થયા. આપનો પ્રશ્ન એનો જવાબ આપો કે રાજકોટમાં શું? તો રાજકોટમાં અમે સંમેલન કરવાના છીએ, પણ એ અમારી ગુપ્ત રણનીતિનો ભાગ છે.
એટલા માટે જ્યારે પણ નક્કી કરવાનું થશે ત્યારે અમે આપ સૌ મીડિયાના મિત્રને જણાવીશું. આપનો આભાર. પીટી જાડેજા સાહેબ હવે આપના આગળની વાત રજૂ કરશે.
ખુરશી ખુરશી ફરી જાઓ.
ઓકે.
Okay, roll.
જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, ક્ષત્રિય રાજપૂત યુવા સંઘ. આજરોજ જેમ કરણસિંહભાઈએ જે વાત કરી બધી એ હું રિપીટ નથી કરતો. રણનીતિઓ અમારી ઘડાઈ ગઈ છે. આપે જે ધંધુકાની વાત કરી એ ધંધુકા અમારું મહાસંમેલન નથી, પણ મહાસંમેલન જેટલા માણસો થઈ જાય છે એ આપ કાલ જોઈ શકશો. એનો આંકડો હું નથી આપતો, પણ આપની સમક્ષ આવી જશે. એ તો 25,000 કે છે, 25,000 થી પણ વધારે થશે, બરાબર છે, એવા સમાચાર ત્યાંથી મને મળે છે. એટલે અમે પેલું સંમેલન કર્યું જામનગર, બીજું કર્યું સુરેન્દ્રનગર, ત્રીજું કર્યું ભાવનગર, ચોથું ધંધુકા, એમ 16 16 જિલ્લામાં જે ક્ષત્રિયોની વસ્તી છે, બરાબર છે, એ સમગ્ર સંમેલન કરી, પછી તાલુકા લેવલના સંમેલન કરી અને દરેક ગામના સંમેલન કરી. અમે જિલ્લાની સમિતિ સાંજે બનાવવાના છીએ રાજકોટ શહેર માટે, પછી જિલ્લાઓની સમિતિ બનાવશું, પછી તાલુકાની સમિતિ બનાવશું, જિલ્લાને તાલુકાની જવાબદારી આપશું, તાલુકાને ગામની જવાબદારી આપશું. એક તાલુકામાં 60 ગામ હોય તો 25 યુવાનો એ 60 ગામની જવાબદારી લેશે અને ગામે ગામ એ ત્યાં સંમેલન કરશે. ગામની સંખ્યા હોય એ અને સમગ્ર ગામ અને સમગ્ર 18 વર્ણ અમારી સાથે છે. એક પછી એક આવતા જાય છે. હજી અમે બધા પાસે જઈ શક્યા નથી અને અમને ખાતરી છે, વિશ્વાસ છે. અને આજે અમે નવું નામ આપ્યું છે, ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ વાત ફાઇનલ છે. ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ છે. આજે અમારી બહેનો કેવલમ ખાતે જોહર કરવા જવું પડે, રાજકોટમાં બસ ઉપર ઉતરવું પડે, અને છતાં સરકાર એક વ્યક્તિને બચાવવા માટે, અરે હું તો એમ કહું છું કે જો પરસોત્તમભાઈમાં એક ટકો ખાનદાની હોય તો બહેનો જોહર કરે ત્યારે શરમ આવી જોઈએ ને કે મેં આ બહેનોની ટિપ્પણી કરી છે, એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ કે મારે આ ચૂંટણી નથી લડવી. પોતાનો સ્વાર્થ ખાતર, પોતાની સત્તા માટે સત્તાને ક્ષત્રિય સમાજ સામે કરે છે, એ કેટલા અંશે વ્યાજબી છે? આજની અમારી જે રણનીતિ ઘડાણી છે એ ચૂંટણીની 12 તારીખ ફોર્મ ભરાય ત્યાં સુધીની, પછીની અમે તમને જાહેર કરશું કે 12 પછી લડવાના છીએ. પણ એ અત્યારે આમ જેમ તમને કીધું કે સંમેલનની તારીખ નહીં આપીએ, એમ એ ગુપ્ત છે અને ગુપ્ત રાખવાની છે. કહેવાય ને કે સસ્પેન્ડ, એનું રહસ્ય રહેશે. એને રહસ્ય અમે તમને 2 દિન 5 દી અગાઉ કહી દેશું.
પીટી, જે રીતે ગઈકાલે Parshottam Rupala એક સભામાં નિવેદન આપ્યું છે કે 2 દિવસમાં મારા ઉમેદવારી પત્રની તારીખ જાહેર કરીશ, બધાએ પાઘડી બંધ આવવાનું છે, અને સાથે સાથે ભાજપે રાજકોટમાં રાજકોટ મક્કમ રૂપાલા અડીખમ આ પ્રકારના બેનર પણ લગાવ્યા છે. આને લઈને શું કહેશો આપ?
એ તો એનો ચૂંટણી
એટલે ભાજપ મક્કમ હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
એના પ્રચારનો ભાગ છે અને એને સરકારે કીધું છે અને એને ફોર્મ ભર્યું છે, એટલે એને કાલથી આશાપુરા મંદિરે ગયા રાજપૂત સમાજને ખુશ કરવા માટે. તો રાજપૂત સમાજ મારી સાથે છે એવું સ્ટેટમેન્ટ આપે છે પેપરમાં, બરાબર છે? ક્ષત્રિય એની સાથે છે, બોલતાય શરમ નથી આવતી. ક્ષત્રિયની સાથે કેવી રીતે હોઈ શકે? જોહરથી ગામે ગામ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને એની વચ્ચે ક્યાં સમાજના ઓલા સ્ટેટમેન્ટ આપ્યું? હા, રાજપૂતોએ ન આપ્યું હોય, ભાજપૂતોએ આપ્યું હોય, બરાબર છે? તો અમે આમાં ભાજપ કે કોઈ પણ પક્ષ કે પોલિટિક્સ કોઈને આમાં સામેલ રાખ્યા નથી. આ સ્વયંભૂત ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ, ઘરે ઘરે યુવાનો કાર્યક્રમમાં રોષ છે કે જેને અમારે પ્રણામ કરી અને અમે આંદોલન પણ શાંતિપૂર્ણ ચાલે એ રીતે કાયદો પણ હાથમાં નહીં લે એ પણ અમે યુવાનોને, કારણ કે ક્ષત્રિયનું લોહી છે, ગરમ થઈ જાય, બરાબર છે? તો એને અમે સમજાવવાનો પણ એક પોઈન્ટ અત્યારે લીધો છે કે આ મહાસંમેલન પહેલા આપણે એક એલાન કરવું પડે અને વચન લેવું પડે કે હું બીજા કોઈ પણ જાતના ત્યાં ઘર્ષણ થાય અને પોલીસ અને ક્ષત્રિય સમાજ સામે આવી જાય એવું અમે નથી ઈચ્છતા. અમારે અત્યારે એક જ મુદ્દો છે પરસોત્તમભાઈ,
આજની રેલીમાં આપ સૌ જોડાવાના છો? 3:30 વાગે રેલી છે આજે, મહારેલી.
આ આજની રેલીમાં જોડાવાના છીએ. સમગ્ર રાષ્ટ્રની અંદર 22 કરોડનો પ્રશ્ન છે. આજે મહિપાલસિંહ રેલીમાં આવે છે, કાલ ધંધુકાના ફંક્શનમાં આવે છે અને આ આંદોલન અમે 22 ગામ 22 રાજ્યોમાં લઈ જાય છે અને કરણી સેના 22 રાજ્યોમાં પથરાયેલી છે. એટલે શરૂઆત કરશો રાજસ્થાન, એમપી, યુપી અને બિહાર.
ક્ષત્રિયની મહિલાઓ આજે જોહર કરવા જઈ રહી છે, શું કહેશો?
એ તો મેં આપને કીધું કે વિનંતી કરી છે, સમજાવવાની કોશિશ કરી છે. આગેવાનો અત્યારે ત્યાં હાજર જ છે, બરાબર છે? એની વિનંતી કરી છે બહેનો તમારે પોતાનો જીવ દઈ દેવો છે જોહર કરી, અત્યારે જોહર કરવાનું નથી, તમે અહીં હશો, બરાબર? ક્ષત્રિય સમાજને અન્યાય થયો છે એની વાચા આપો અને આપણને ન્યાય 100% મળશે. અને આવા ભાઈઓ બેઠા છે, આવડો સમાજ તમારી સાથે બેઠો છે,
પીટી બાપુ, એક તરફ સતત માફી, એક તરફ સતત માફી નહીં, આ બંને વચ્ચેનો રસ્તો શું?
બંને વચ્ચેનો કોઈ રસ્તો જ નહીં. એની ઉમેદવારી રદ થઈ, માફી એને 2 વાર માંગી, 3 વાર માંગી, મીડિયામાં જઈને માંગી હોય તો 10 વાર ગણાવે કે મેં 15 વાર માંગી લીધી, આ મીડિયામાં ગયો તો, અહીંયા ગયો તો, પણ એની હારે કાંઈ લેવા દેવા નથી. અમે તમને કાયમ માટે એક જ વસ્તુ કહી,
પદ્મિનીબા વાળા બેઠક છોડીને જતા રહ્યા, કારણ શું?
શું
પદ્મિનીબા વાળા બેઠક છોડીને જતા રહ્યા.
ના, એની તબિયત બરાબર નથી અને અપવાસ ઉપર બેઠા છે. તેથી આશાપુરા મંદિરે બેઠા, અત્યારે થળ બાજુ ત્યાં રેલનગરમાં છે સમાજની વાડીએ, અને એને મેં ફોન કર્યો તો એ ના પડતા હતા અને રજા લઈને ગયા છે. એમના ભાઈ સાથે છે અને એ ઉપવાસ ઉપર એમણે બધા ન કીધું, સંતો મહંતો બધા આવે છે, એનું સ્ટેટમેન્ટ આપીને જ ગયા છે.
ઓકે.
જી, આજે સાંજે અમે મનાવવા જવાના છીએ. સવારે તો ગયા હતા, પણ અત્યારે અડગ છે કે હું આ પક્ષ નહીં છોડું જ્યાં સુધી પરસોત્તમભાઈની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી.
આ સંમેલનમાં પીટીભાઈ, આ સંમેલનમાં જયરાજસિંહ
જય માતાજી.
હવે કોઈ આવે છે?
જાડેજાને બોલાવવામાં આવશે?
કોને?
આ સંમેલનમાં જયરાજસિંહ જાડેજાને બોલાવવામાં આવશે?
રાજકીય માણસો મેં કીધું ને, સામાજિક છે.
હવે કોઈ બોલવાનું?
હા, બોલો છો.
હા.
અને અમારા મહિલા વતી બેન બોલશે.
જી બાપુ.
અત્યાર સુધી વાત નથી, એવી વાત હું કરીશ, તમે રેડી કહેજો.
હા, યસ યસ, તમે ચાલુ ચાલુ
પાછળથી બેહી જાઓ બધા, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, પગ નો આવે. Roll camera.
જી બાપુ, ચાલુ કરી દો.
હા ભાઈ, બોલો, પાછળ પાછળ વાહો આવે.
Roll roll.
જય માતાજી. ગિજુભા જાડેજા, Gujarat રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય કોઓર્ડિનેટર. આજે જે પ્રશ્ન છે એ અમારી મિટિંગમાં બહુ વિગતવાર ચર્ચાઓ થઈ ને આ ચર્ચાઓ, આ વિષય અને આપ બધા પણ અને Gujarat ની પ્રજા બહુ યોગ્ય પરિપ્રેક્ષમાં આપ સમજો છો, એના માટે આપ સર્વેને ધન્યવાદ પાઠવું છું. જાહેર જીવનમાં નૈતિક અધપતન જે થઈ રહ્યું છે, જાહેર જીવનમાં નૈતિક અધપતન જે થઈ રહ્યું છે એને રોકવા માટેનો આ પ્રયાસ અમારો છે. ક્ષત્રિય સમાજ અત્યારે એના માટે આગળ આવ્યો છે, એના ઉપર પર્ટિક્યુલરલી ખોટી ટિપ્પણી કરી છે, એટલા માટે જે વિધર્મી શબ્દ અને બેન બેટીના વ્યવહારનો શબ્દ એ ભારતીય સંસ્કૃતિનું અપમાન છે. માનનીય વડાપ્રધાનશ્રીએ બે ત્રણ ભાષામાં કીધું છે, બે ત્રણ સભામાં, કે Gujarat ની અને દેશની વિરાસત સાચવવી આપણી ફરજ છે. તો હું એમને વિનંતી કરું છું કે આ એક વિરાસતનો ભાગ છે અને આપ એના માટે ગંભીરતાથી વિચારો. આજે અમે જે મિટિંગમાં ચર્ચાઓ કરી એમાં બે ત્રણ મહત્વના બીજા મુદ્દાઓ લીધા છે. એક તો કે એમની સાથે પીઆઈએલ કરવી અને Gujarat ના રાજા મહારાજો પીઆઈએલ કરે એવી ટાઈપનો એક મુદ્દો અમે ચર્ચામાં લીધો છે. બીજું ઉમેદવારી પત્રની વાત થઈ ગઈ, એ સિવાયના મુદ્દાઓ
બાપુ, અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં આંદોલનની વાત છે, પણ અત્યારે જ હાલમાં કરણી સેનાનું અમદાવાદમાં પોલીસ સાથે ખૂબ ઘર્ષણ ચાલી રહ્યું છે અને ખૂબ મારમાર
અને
મકરાણીની અટકાયત ચાલી રહી છે ચારે તરફ અત્યારે.
થઈ અત્યારે હાલમાં ચાલુ છે.
અને આજ ખંભાળિયામાં પણ.
આમાં છે કે એ બધું ઓન the spot હોય, સરકારે કોઈ એવું પગલું લીધું હોય તો ઓન the spot એ થયું હોય, એટલે વિગતો આવે પછી એમણે કરણસિંહ થોડું એમાં કહેશે. મારી પાસે એ માહિતી હજી નથી આવી, પણ બીજા અમે એવા મુદ્દાઓ નક્કી કર્યા છે કે ભાઈ મહિલાઓને વધારે વધારે આમાં કઈ રીતે સામેલ કરવી, જિલ્લાઓ જિલ્લાઓ શું શું અલગ અલગ પ્રોગ્રામો કરવા, એટલે બધા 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 સમાજોને સામેલ કરવા માટે ઝુંબેશ કઈ રીતે શરૂ કરવી એને માટે એક ટીમ અલગ બનાવવી. પછી જે જે સંસ્થાઓ અત્યાર સુધી હજી સક્રિય ન હોય એને સક્રિય કઈ રીતે કરવી, આ બધા મુદ્દાઓ આપણા ધ્યાનમાં છે અને ચર્ચાઓ કરી છે. અને રાજકોટની સ્થાનિક સંસ્થાઓ, રાજકોટ શહેર અને જિલ્લા, એને વધારે વધારે સક્રિય કઈ રીતે કરી શકાય એના માટેની ખાસ બેઠક આજે રાખી છે, એટલે એની રણનીતિ પણ આગળ ઉપર થશે. આ બધાનો ખૂબ ખૂબ આભાર.
નહીં બાપુ, સૌથી
બાપુ, મહિપાલસિંહની અત્યારે ધરપકડ થઈ ચૂકી છે, મહિપાલસિંહની ધરપકડ થઈ ચૂકી છે અને અત્યારે સમગ્ર મીડિયામાં આ જ વસ્તુ અત્યારે, તો આપના તરફથી આ શું સ્ટેન્ડ રહેશે?
દ્વારકામાં સીઆર
અત્યારે મહિપાલસિંહ હવે પોલીસ કસ્ટડીમાં છે.
આપ મુખ્ય ટીમ છો એટલે
હા, એટલે એમાં શું છે કે એની વિગતો આવે પછી એમાં કાંઈક કહી શકાય. અત્યારે મારી પાસે એની વિગતો નથી કે શું કારણ છે.
બાપુ સૌથી મોટો સવાલ એ છે,
મહિપાલસિંહ આવે છે, અમને સપોર્ટ કરવા આવે છે, શું બનાવ બન્યો એની થોડી વિગતો લેવી પડે, એટલે બીજું અત્યારે હું કાંઈ આજે દ્વારકામાં પણ
દ્વારકામાં પણ ક્ષત્રિય સમાજે કાળી પટ્ટી ફટકાવીને વિરોધ.
એ ક્ષત્રિય સમાજનો રોષ બતાવે છે કે ભાઈ આ સ્વયંભૂ પ્રશ્ન કેટલો મોટો છે અને ભવિષ્યમાં કેટલો મોટો બનશે એ એક એની નિશાની છે. આજે ક્રમશઃ આ બધી પ્રક્રિયાઓ સ્વયંભૂ છે, એટલે એ તો ચાલુ રહેવાનું.
નહીં પણ બાપુ આપ આ આંદોલન
એટલે બાપુ, રાજકોટથી શાંતિપૂર્વક માહોલમાં આ બધી વાતો ચાલી રહી છે. ખરેખર મહિપાલસિંહની ધરપકડ થઈ તો અહીંયા કઈ વિરોધ નોંધવામાં આવશે? કારણ કે આ તો પોલીસ અત્યારે લઈ જઈ રહી છે તેમને.
એ અમે પછી ચર્ચા કરશું, એ બધા ચર્ચા કરશું.
નહીં નહીં પણ બાપુ, હા,
કરણસિંહ મહિપાલસિંહની ધરપકડ.